જય માં મોંગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે. સવાર એટલે કહું છું કેમ કે સાડા અગિયાર વાગી ગયા છે, લગભગ અગિયાર ને વીસ મિનિટ થઈ ગઈ છે અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કરું છું. કેમ કે ઉઠો તો હું લગભગ દસ સાડા દસ વાગે ઉઠી ગયો હતો, ટાઈમ જ છે. કેમ કે આજ કારખાને નહીં ગયો, કેમ કે આજે છે ખાસ દિવસ મારા માટે, કેમ કે આજ છે મારો બર્થડે. એટલે બર્થડે ઉજવવાનો એવું કાંઈ મને શોખ નહીં જરી કે કે આ વખતે પહેલી વાર હું કહું છું કે મારો બર્થડે છે. બાકી મેં કોઈ દી કોઈને કીધું જ નથી, કોઈની સ્ટોરી પણ મેં મેન્શન નથી કરી આજ દિવસ પહેલાં. આજે બધાને કીધી છે પણ કોઈ સ્ટોરી મેન્શન ન કરું. મને બર્થડે મને ન ગમે, કેમ કે આખું જિંદગીનું વર્ષ ઓછું થઈ જાય એટલે આપણે ઉજવી યાર, મને થોડુંક ન મજા આવે બર્થડેમાં. અને આ વખતે મેં કી છે બધાની સ્ટોરીઓ મેન્શન કરી હતી. આ એક ભાઈ બહેનના લીધે છું. આ કાલ એનો પાંચ તારીખે બર્થડે આવે ને મારો સાત તારીખે બર્થડે આવે. તે એને પાંચ તારીખે બર્થડે આવે ને તે એને ખબર પડી ગઈ કે મારો, મેં કીધું તેને પહેલાં સાત તારીખે મારો બર્થડે આવે. તે રાતે બાર વાગે ફોન કર્યો એને. મેં લગભગ હું સૂતો હતો, ખબર નથી મને. સવારે તો બર્થડે ફોન આવી ગયો હતો કે હેપી બર્થડે એમ કહેવા હાટું. કાંઈ નહીં, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, બર્થડે છે થોડુંક આમાં તો થવા મળ્યું. તો ચલો સાડા અગિયાર થવા આવ્યો, પેલા નાસ્તો તમે કરી લ્યો. મારા પપ્પા વાડીએ ગયા હતા, લગભગ વાડીએ ગયા છે, ખબર નહીં, વાડીએ આગળ આવ્યા એવું લાગ્યું. તો ચા બનાવે છે, ચા પીવી, ચા પીને મળીએ. કેમ કે બધા ઘરે જ છે આજ, ઓલમોસ્ટ બધા ઘરે છે. કેમ કે આ વરસાદ ધીમો ધીમો આવે, તમને દેખાતો હશે, ધીમો ધીમો વરસાદ આવે છે, રાણે ખબર પડે સાટા આવી. ધીમો ધીમો વરસાદ આવે ત્યારે જવું ક્યાં? અને કારખાને ભાઈ ગુલી મારી દે, કેમ કે સો દોઢસો બસો રૂપિયાની અડે કારખાને અડે, મને ખબર છે અડે. એટલે આ દાંડી મારી દીધી છે અને અમે બધા ઘરે હોય તો મજા આવે. અને જામફળીમાં જામફળા લટર પટર બહુ આવી ગયો ભાઈ, આ વખતે બહુ ઝાઝા આવ્યા છે. જો હવે આ જામફળ પકતા લગભગ બહુ વાર નહીં લાગે. તો ચલો ચા પાણી પી લેવી. અને મુકાભાઈ વાત કરી, કેમ કે તમને બધાને એમ છે કે તમે કોઈ ફેમિલી મેમ્બરને લેતા નથી, એવું નથી. એના કામમાં હોય ને તો હું ન લઉં, પણ ફ્રી હોય બેઠા હોય ને તો લઉં. એને કામ કરતા હોય તો ખોટા શું લેવા એમ થાય. તો ચલો કન્ટિન્યુ આપણે જઈએ મુકાભાઈ પાસે. મુકાભાઈ તો એને કાંઈ કામ નહીં, બીજું એ ઘરે હોય ને હમાસા જોવાનો. ઓય અહીંયા જો પંજાબમાં થઈ ગયું, ઓય આ ટ્રક ડૂબી ગયો, હમાસા જોતા. જો આ હું તમને બતાવું, હમાસા જોતા એકસો ને દસ ટકા. પપ્પા ક્યાં ગયા હતા તમે અત્યારે?
રીંગણી રોપ લેવા.
આ રીંગણી છે, મને શું મોરા સાચીનું જો તમને
રીંગણીનો ને મરસાનો
ક્યાંથી બરોબર અહીંયા લેવા તો
કાળુભાઈ વાડીએ છે
વાડામાં સોંપવાની છે.
ખેતર.
વાડામાં સોંપ, વાડો સાફ કર્યો ને એટલે મતલબમાં ઓલું છે ને કાગળિયા હેઠે ફીટ કરેલા, આમ નામ છે એમ ને, અંગારો દેખાય છે. જો રોજ હમાસા આખો દી હમાસા જોવે, આમ ઘરે આવે ને એટલે હમાસા જ જોવાના એને, બીજી કાંઈ વાત નહીં. ચલો બહાર જઈ. આ દાદી ચા બને છો બેન? ચા પાણી બને, ચા પાણી પી લઈ પેલા. તો મિત્રો મસ્ત મજાનો મસાલો ખાઈ લીધો છે. મસાલો ખાઈને રિક્ષા બેઠા, કેમ કે ઝરમર ઝરમર વરસાદ આવે ને એમાં કઈ હર હુસતી નથી. અને ગૌતમભાઈ, ગૌતમભાઈ કેમ છે ભાઈ?
બસ મજા મજા. તમારો સાંભળવામાં આવ્યું છે બર્થડે છે, તો હેપી બર્થડે.
હા, સ્ટોરી તો મેન્શન કરી. Thank you thank you ભાઈ. સ્ટોરી તો મેન્શન કરી યાર તે.
હા, તો હેપી બર્થડે કેવું પડે ને મારે બ્લોગરને.
હા ભાઈ, એ વાત બરોબર છે. તો ક્યાં જવું છે તારે?
ગામમાં જવું.
ગામમાં જવું છે? વરસાદ ધીમો ધીમો આવે છે, ખબર છે ને? તો મિત્રો ગામમાં આવ્યો તો અત્યારે હું, અને ગામમાંથી શું લેવા આવ્યો હતો ખબર? સુરણ લેવા. તો હાલો હવે ઘરે જઈએ અને જમવાનો ટાઈમ. આ રવિવાર છે ને એટલે આવું બપોર આવવું પડ્યું, નકર તો રોંઢે જ આવવાનો હતો. રવિવાર છે એટલે બપોર ગામ બંધ થઈ જાય, દુકાન પેક થવા માંડી છે. ગામમાં પણ ઘણું બધું બંધ થઈ જાય. અહીંયા રોડ આગળ ગાડી દેખાય ને પણ ત્યાં રોડ બનવાનો તો રોડ તો ન બનવાનો, ગારો બની ગયો. ત્યાં ગારો થઈ ગયો, પગ ભરી મેં ગયા. હવે ઘરે જઈએ, ભૂખ લાગી છે, બપોરા કરવાનો ટાઈમ થઈ ગયો છે. ઘરે ડાયરેક્ટ જમવું છે. સવારે એક જેવો તો નાસ્તો કર્યો તો લગભગ સાડા દસ પોણા અગિયારે ભૂખ લાગી છે. તો મિત્રો આપણે ગામમાંથી ચૂરણ લઈને આવ્યા ને તો પછી આપણે આ ઘોડી છે ને એ લેતા આવો, કેમ કે મારે આ છે ને પ્રેન્ક બનાવવો છે, પ્રેન્ક વીડિયો બનાવવો છે. એ કોને યાર કરી શું કરી મને ન ખબર, પણ આજ બનાવવો છે કેમ કે રજા રાખી છે ને તો કાંઈક ફાયદો થવો હતો ને, કદાચ વીડિયો સારો બની ગઈ ને. ને આકારભાઈ પાસે આપણે આ ઘોડી તમને ખબર હતી હમણાં લઈ ગયા હતા. લાવો ભાઈ ઘોડી આપો અને પૈસા તમારે દોઢસો દેવાના ભાડું.
હવે કે દોઢસો બુશ
આવજે લે લેવા આવે, બરોબર ને?
એમ નહીં, આજ આજ એનો બર્થડે છે, બર્થડે ની કાંઈક પાર્ટી દેવી પડે કે નહીં?
તો ઉભા રહો ઉભા રહો, બર્થડે બર્થડે હોય તો ગિફ્ટ તો દેવું પડે ને, તો પાર્ટી મળે. આમ
આમ જો ગિફ્ટમાં મેં આ ઘોડી આપી.
મારી મારી ઘોડી છે મિત્રો, તમને કદાચ ખબર છે.
હા તો હાલો પાર્ટી પાર્ટી શું છે હવે?
હા તો લાવો ગિફ્ટ.
ગિફ્ટ આપી તો ખરી, કેટલું કેવું લે, એવું થોડું હોય ગિફ્ટ દેવી જ પડે, લે પાર્ટી તો દેવી જ પડે ને તારે.
મારું મારું છે આ. નહીં નહીં નહીં, બરોબર ને. ભાઈ પેલા પાર્ટી આપો, પેલા ગિફ્ટ આપો એટલે પાર્ટી દેવાની છે આપણે. તો ભાઈ આપણે ઘરે પૂગી ગયા છે બી, લગભગ અડધી કલાક થઈ ગઈ ને જમવાનું બની ગયું. જમવામાં ગુવારનું શાક છે, મમ્મી ત્યાં બનાવ્યું છે ને તો રોટલા કાદો હાલ છે. બાકી આ બનાવે ને
ગુવારના શાકમાં રોટલો હોય.
આ ના બે બનાવે ને મારો ખોરાક ખાવ ઘટી જાય. મમ્મી બનાવે તો થોડુંક ખવાય મારે છે.
એ આ ખાવા મળે.
મુકાભાઈ શું છે આજ?
અમુક આ બધા એમ મરચાં
હા નહીં આ શું છે એ તમને ખબર છે શું છે? શું છે તું તને કોણ કે શું છે આજ?
Kuldeep Sk નો બર્થડે. ભૂખ લાગી છે, ખાઈ લેવા દે તો એટલે.
આ શું તને ખબર છે ને શું છે?
બધે છે.
કોનો?
સારું.
હા તો લાવો પૈસા, લાવો, પાર્ટી બાલ્ટી દેવાની છે.
મને દે એટલે હું પેટ્રોલ ખેતર આટો મારી આવું.
બર્થડે છે તમે કાંઈક પૈસા પૈસા દેવા માટે પપ્પા બર્થડે છે અમારો. તમારે કેવા કાલે બધા પાંચસો રૂપિયા બર્થડે છે તારો.
બસો રૂપિયા દે એટલે હું ડીઝલ નાખી આવું ને ખેતરે જઈ આવું.
અહીંયા કાંઈ ઉમ્મીદ છે જ નહીં કાંઈ કંઈક આવશે એમ. આપણે આપણી રીતે કરી લેવાની છે કાંઈક.
કપન સિવાય સિવાય વાટે નહીં જોવાની.
અત્યારે બધું લોસમાં હાલે છે, માઇનસમાં ખાતું છે અત્યારે. કામ કામ શું કહેવાય, ખેતરમાં બધું રોકાણ થઈ ગયું હોય એટલે ઘરે કાંઈ હોય નહીં.
મુકાભાઈ
દિવાળી પર પાછા પૈસા આવી જાય, કેમ કે કપા આવે એટલે સિઝન હોય ને ત્યારે પૈસા હોય.
તો મુકાલાલ લટા લટા ગણી છે.
હા, ત્યારે બેઠા બેઠા ડેટા ડેટા ગણતા હતા, ડેટા ડેટા થાય કાપા.
કે મૂળમાં ગાડી.
અત્યારે પૈસા નથી ને એટલે બીજું કઈ વાંધો નહીં. હાલો જમી લઈએ. ગોવાનું શાક છે એટલે અમારી મમ્મી બનાવે એટલે આપણે હાલ છે, નકર ભાઈ તું કેવડ આવે.
ખીચડી ખા ભાઈ.
તું છે ને કામ કરજે
સારું.
મમ્મી, તો સારું ખાવાનું બનાવતા શીખવાડી દે પેલા.
કાયમ શીખવાડવાનું વાત નથી તો હું કરું?
ગુવારના શાકમાં રહો હોય, બટાકાના શાકમાં રહો ન હોય, એટલે એવું બધું હોય. એટલે ફટાફટ જમી લઈએ પેલા. તો મિત્રો અત્યારે વાગ્યા છે સાડા પાંચ ને મતલબ જમ્યા પછી મેં કાંઈ શૂટ નહોતું કર્યું, કેમ કે અહીંયા છોકરા ગડ્ડી ને એવું એમાં રમતો હતો. તે લગભગ બે વાગ્યાની વાત છે કે પાંચ વાગ્યા લગી રમતો હતો, એટલે ત્રણ કલાક કાઢી નાખી એમાં. રમવાની કઈ મજા અલગ જ આવતી, કેમ કે બધા ઘણા બધા હતા, રમવાની મજા આવતી હતી. ત્યાં શૂટ નહોતું કર્યું મેં, પણ રમતા હતા, મજા આવતી હતી. તે ખબર ન પડી પાંચ વાગ્યા. આજ રવિવાર છે પ્લસ પૂનમ છે, તો આપણે આકાશી મેલીમાં જવાનું છે, કેમ કે ઘણી વખત મતલબ ઘણી વખત આ રવિવાર હોય ને ત્યારે જાવી. પૂનમે બગદાણા જવાનું, પણ આ વખતે બગદાણા નહીં ગયો, કેમ કે બર્થડે છે આજ. તો આટા બાટા મારશું, રાતે મોજ શોખ કરશું. અને પેટ્રોલ પુરાવા આવ્યા છે ત્યારે હું, ધાર્મિકભાઈ અને ગવા તો પેટ્રોલ પુરાવે છે ગૌતમભાઈ અમારે ભાઈ. તો પેટ્રોલ પુરાવી લઈએ પછી આપણે ડાયરેક્ટ આકાશી મેલીમાં આવ્યા, કેમ કે ત્યાં કોણ કોણ ખબર કોણ કોણ છે, નિર્ભય દીસલો બે છે અને ત્રણ અમે પાંચ જણા આવી છીએ. ગાર્ડન પેટ્રોલ પુરાવી કેટલા નાખ્યું એલા?
ફૂલ.
ગુસ્સો ગુસ્સો છે ખબર છે ને? હાલો ત્યાં જ આપણે મળીએ હવે. તો મિત્રો અમે આકાશી મેલીમાં પાસે પૂગી ગયા છે, બહુ આઘા નથી મતલબમાં. તો ઓલા પણ બોર્ડ છે બતાવી દઉં તમને, શ્રી આકાશી મેલડી ધામ. તો મતલબમાં પૂગી ગયા છે, મામાની વાટે છે. મામા ક્યાં ગયા રીતે તો કહું એ ગોવા મામા ક્યાં ગયો?
મામા ફરી ફરીને આવે ના પોલીસ વાળા ઉભા હતા.
કેમ એવું છે ખબર? અમે તો આ રસ્તે આવ્યા, અમે અહીંથી આવ્યા. ક્યાંથી? આ તો આ માર્કેટિંગ યાર્ડ તરફથી.
માર્કેટિંગ
અને એ ડાયરેક્ટ છે ને જેસલ રોડેથી આવતા હતા, તો મામા બારે ગયા તો ક્યાંથી આમ બી ગયા. કી સાઈડથી ગયા ગોવા?
ઝીંઝુડા છે.
ઝીંઝુડાથી પીછોડી પીછોડી પાછું ગયા ને હેણી હતી પીછોડી, હેણી હતી પાછા અહીંયા આવી છે.
હા, પીઠવડી હેણી છે આવે.
બહુ લાંબો રૂટ કાપી કીધું સો રૂપિયા દીધી દે ને તો સારું.
રિશ્વત દઈ દીધી હારી કરતા દેવાય નહીં કામ તો એવું કઈ ન કરે ન કરે.
એ નો કરે.
આ તો શોર્ટકટ નો રસ્તો છે યાર, શોર્ટકટ કહેવાય. જ્યાંથી જ્યાંથી સો રૂપિયા બારે એમ કરતા શોર્ટકટમાં ડાયરેક્ટ સો રૂપિયા પતે એવું હતું. જે કર્યું એ ન દીધા સારું થયું, સારું કહેવાય નથી દીધા એ. ફરી ફરીને પાછા આગળ આ બાજુ આવશે ત્યારે આપણે મળીએ, કેમ કે હજી લગભગ પંદર વીસ મિનિટ બીજા ક્યાં આવતા,
હા, નહીં, દસ દસ જ મિનિટ.
દસ જ મિનિટ હજી વહી જાય. અને જો અત્યારે હાઈવે રોડ ઉપર છે અમે પ્રમુખ આમ રોડ સરપંચ. તો મિત્રો આકાશી મેલીમાં પૂગી ગયા અમે. અને ક્યાં ગયો વીસ મામો? ક્યાં ગયા હતા તમે? ક્યાં?
એમાં શું હતું કે અમે બધા આવતા હતા આકાશી મેલડી હતી, બરાબર.
લાયસન્સ નતું, કઈ નથી.
ઘડી શાંતિ રાખ, હું કહું છું ને પણ
પીયુસી નથી.
એમાં શું હતું, અમે આવતા હતા આકાશી મેલડી ગયા બાય પાસે પોલીસ વાળા મળી ગયેલા, અમે ત્યાંથી ગાડી સીધી ખસકાવી તો જોડા ફરી ફરીને આવ્યા પછી જોડા
એમાં હું છે મામા પાછું ઊભા હતા ને સાઈડમાં ઉપર સીધે સીધી ખસકે આવી. કે કેમ આમ ક્યાં રસ્તે ગયા હતા આમ?
વિજયનગર થઈને
ક્યાંથી આવ્યા? એ કરતા હોવા દીધી દીધા હતો.
થોડા ઓલા માંડ ડો હોય કાંઈ.
અરે તારી કોઈ દર્શન કરી લઈએ પેલા આપણે. આ બધા તો આગળ હાલ્યા જાય. તો મિત્રો આકાશી મેલીમાના દર્શન થઈ ગયા. દર્શન કરીને પછી એમ જાતા હતા ને ત્યાં રસ્તામાં લોકેશન આવે છે. આની પહેલા આવ્યા હતા ત્યાં આવ્યા હતા, એક વાર આવ્યા હતા, એક વાર બ્લોગ બનાવ્યો હતો મેં અહીંયા. ફોટા હોતા પાડ્યા હતા, ફોટા ઘણા પાડ્યા હતા. ગવા તો પહેલી વાર આવ્યો ને આ બાજુ.
ના ના, હેઠે ઉતરાય એવું જ છે.
અમિત તું
મને કઈ ખબર નથી રહ્યો. બીજી વાર આવ્યો, એક વાર આવ્યો તો પણ વયો ગયો તાવીને શર્ટના ડાઘા પાડીને.
તું મામા
પહેલી વખત આવ્યો છું હું ત્યાં.
તમે બે પહેલી વાર. એટલે તું આવેલા અહીંયા તારે ફર્સ્ટ ટાઈમ આયા?
આને નો મને નો ખબર ભાઈ આવું.
આમાં મજા આવે અહીંયા?
મજા જ આવે ને યાર. એ એ એલા આકાશી મેલડી માં આરતી કરી દોડ દોડ દાદા ના હતા પડતા કે આરતી નો કરાય છે એમ.
ભવાની એક નંબર આવે. કેમ આ આરતી ન કરાય?
ગ્રહણ છે આજે ચંદ્ર.
અત્યારે ફ્લેશલાઇટ ઓન કરી પડી મિત્રો, કેમ કે આમ જો આ બધું કેવું છે ખાઈ, આ બાજુ લીલું લીલું છે એકદમ ઝાડવા ને એવું બધું, ને આ બધું પાણી છે. ઓલા બધા ફોટા પાડે છે, આપણે ફોટા પાડી લીધા, બે ચાર ફોટા પાડ્યા ઘણા ઘણા. એટલા બાબુ પાછળનો મામા ખાઈ ગયો છું કે નવા જૂની નોટે સારું, બાકી બર્થડે હજી જવાનો છે આજ. હાલે
Happy birthday, happy birthday, happy. એ પિછલા લુક દેખા દો.
બર્થડે છે ને આ બધા આટા મારું, વિચાર કરો એટલો જીગર વાળો કહેવાય હું. મામા બરોબર ને? મારો બર્થડે છે ને તમારા બધા હું આટા મારું છું.
હું કહે છે
એમાં વ્યો વ્યો એક ઉપર પડું
આ ભાઈનો ભાઈનો બર્થડે છે ને, વિશ કરી દઉં બ્લોગમાં. Happy birthday કુલદીપભાઈ, તું જીઓ હજારો સાલ, બરોબર છે?
Thank you thank you.
તારે બીજી કઈ એને તારી તારી બધાની બધો જ મનોકામના, તારી બધી ઈચ્છા તારી પૂરી થાય એવા તને મારા આશીર્વાદ છે.
બારસો સાડી
મામાના તને એવા આશીર્વાદ છે.
જો ભાઈ, તને
જા
મામા માસે અને
તને બર્થડે વિશ આવ્યું છે, મારામાં કોનું કોનું આવ્યું છે એ તને કહી દઉં.
હા કહી દે બ્લોગ હું ક્યાં શૂટ કરું મારે.
કોક શનિભાઈ રાઠોડ છે, એટલે લગભગ તારા જીજુ જ છે, એનો હેપી બર્થડે આવ્યો છે.
હા અમારે જીજુ. હા
પછી મારા ઘરનાનો આવ્યો છે.
હાલો ભાઈ
હવે તારા બર્થડે ની હું સ્ટોરી નાખી દઉં, મને નથી ખબર એટલે હવે નાખી દઉં સ્ટોરી.
પછી એક બીજા યુટ્યુબર છે,
તો વીસ તો કરી દીધું હવે.
હોટસ્પોટ કરી દઉં.
નામ તો નહીં લઉં, આપણી શેરીમાં જ રહે છે, એનો પણ મેસેજ આવી ગયો છે મારા.
હા હા હા
એ નો નાખતો ક્લિપ.
એનો સ્ટોરી મેં મૂકી દીધી છે હવે, આવી ગયું છે.
મારામાં કાલ રાતે મેસેજ આવ્યો આને શું થઈ ગયું, મેં કીધું
હા ના એનું પ્રોમો એનું ટમટા પ્રમોશન થઈ ગયું છે.
હવે વાઇબ્રેશન આવે છે ને.
પછી પછી કોણ આવ્યો છે? પછી કોણ આવ્યો છે?
વોટ્સઅપ વોટ્સઅપ પર નથી મૂક્યો, નકર તો લાટ ના આવે. વોટ્સઅપ માં
મામા માસે આઠ મિનિટ દેજો, આશીર્વાદ દેશો ને.
હવે આ ભાઈને મારા આશીર્વાદ છે. મેં આને બધી કરી, આની બધી ઈચ્છાઓ પૂરી થાય, બરોબર છે?
હા હાલો. હા
એટલે હોટસ્પોટ કરી તારું સ્ટેટસ મૂકી દઉં. હોટસ્પોટ કરી દઉં, હોટસ્પોટ કર,
મામા તને આજી આવ્યા છે.
હોટસ્પોટ તો કર, પણ
હા કે એમાં વોશ પર કરી નાખ, તારે ફાઈવ જી છે.
હોટસ્પોટ કરી દઉં, આ ભાઈનું સ્ટેટસ મૂકી દઉં.
હું વિચાર કરો મારા ભાઈબંધ કી લેવલ ના છે. માથે બે હાથ. હા તારે નેટ નથી બોલો નેટ.
તો ભાઈ હવે કુલદીપભાઈનો બ્લોગ હું બનાવું છું. કુલદીપભાઈને ઘડીક વાર આપણે આરામ આપ્યો છે. કુલદીપભાઈ તમે બેહો, હવે ઘડીક બ્લોગ મામા ઉતારે છે, બરોબર છે? આ અમારા મિત્ર હવે ગૌતમભાઈ.
હા હા મામા,
બોલો મિત્રો.
હા ભાઈ સેમ ટૂંકમાં હું છે પડકારો આપતા રહ્યો,
હા
બ્લોકમાં સામું તમે બોલવાનું
સામાન બોલવાનો.
કઈ તો તમને એમ થાય ને ભાઈ વાત કરે છે આ મારી યાર એમ.
અલે વાળા મને નહીં ફાવે, તમે હાલતા થાવ. હાલો તો હવે ભાઈ ફાઇનલી મિત્રો હવે અમે ઘરે જ આવી છે અને અમારા મિત્રો પણ અમારી હારે ઘરે આવે છે બધા.
હાલો
જોઈ જુઓ, તમે જોઈ શકો છો એના કાંઈક પાછળનો વ્યૂ આવું છે, તમે જોઈ જુઓ. બહુ મસ્તની જગ્યા છે, ફરવા જેવી જગ્યા છે. ખરેખર કુંડલા આવો તો મુલાકાત લ્યો આ સરોવરની. સરોવરનું નામ શું છે ભાઈ?
Kuldeep Sk vlog
સરોવરનું નામ કીધું, તારી ચેનલનું નામ નથી કીધું. ગૌતમભાઈ શું નામ છે ભાઈ?
એ એમ નહીં.
જગ્યા સારી છે, નામ નથી ખબર પણ તમે આવો.
સરકારી વસ્તુ છે ખબર છે.
અરે બા, બ્લોગમાં તો ક્લિપ મેકજે, હું અવશ્ય તારો બ્લોગ પૂરેપૂરો જોઈશ.
તો મામાને ક્લિપ ઉતારવા મન થયું કે હું ક્લિપ ઉતારું, બે ક્લિપ બનાવી અને એક ક્લિપમાં થોડુંક ગેંગે ફેફે થઈ ગયું, બીજી ક્લિપ બરોબર આવી છે. અમે ઘરે જતા હતા ને તે ઘરે જ ફોન આવ્યો કે દાબેલી ને ભરેલ પાવ મંચુરિયન ને લેતા, તો મંચુરિયન તો આપણે લઈ લીધું છે. અને બાપુને લારી આવ્યા છે ભરેલ પાવ લેવા. તો બાપુ કાંઈક બે શબ્દ કયો તમે,
મારે ન બોલવાનું, તારે જ બોલવાનું. આ સમોસાને આ સમોસાની ડીશ બનાવવું.
તમારે બોલવું પડે. સમોસા નહીં, પેલા મારા ભરેલ પાવ કહી ગયો ને.
હા, ભરેલ પાવ એ થાય જ છે ને.
હા, બાપુની દુકાન જો અહીં રહી, બાપા સીતેરામ અલ્પાહાર. બાપુ આ નવડી કે હું તમે અલ્પાહાર અલ્પાહાર ક્યાં હતું પેલા?
હે
મેં ખાલી બાપા સીતારામ સાંભળ્યું તો અલ્પાહાર નતો જોયું.
રાખજો.
તો ભાઈ બર્થડે છે તો થોડું ઘણું લેતા જવી ઘરાટું. અને હવે ડાયરેક્ટ ઘરે મળીએ આપણે, કેમ કે ભૂખ લાગી છે બહુ, એટલે બહુ વાગ્યા હતા લગભગ સાડા સાત. બાપુ કેટલા સાડા આઠ વાગ્યા ને?
હા હા હા, ભરેલ પાવ.
સાડા સાત. હાલો બતાવો કેમ બનાવો.
પાવ તો ભાજી તો બનાવેલી જ હોય ને, કમ્પ્લીટ હોય.
એ તો અમને ખબર છે પહેલેથી તૈયાર જ હોય, ઊભું રહેવું જ નહીં ખોટું. મને જોઈને મોઢામાં પાણી આવે છે.
આપણે વસ્તુ જ એવી બનાવવાની કે ગ્રાહકને એમ થાય કે નહીં, બીજી ફેરો આવું છે.
હા, બાપુ પાછા ઉધાર રાખે એટલે વધુ મજા. બાપુ આપણા કેટલા છે?
આગળના એસી હતા, ત્રી આપ્યા હતા ને, સિત્તેર હતા, ત્રી આપ્યા હતા, ચાલીસ.
હા, સિત્તેર હતા. ચાલીસ છે, ચાલીસ હજાર આપણા ઉધાર છે. કેટલા વર્ષ થઈ ગયું કે બાપુ?
હા.
મને બાકી ચારક જ ખાવા, બાકી રોકડે જોવા અહીંયા દામ, બાકી ન લો. તો મંચુરિયન લેવાઈ ગયું છે. હાલો હાલો બાપુ પાર્સલ કરો, ગાય કે ભૂખ લાગી. ચાલો હવે તો મિત્રો મસ્ત મજાના ઘરે પૂગી ગયા, મંચુરિયન લેવા અને ભરેલ પાવ લેવા. બીજું કાંઈ પાવ ભાજી કરતા ભરેલ પાવ મજા આવે. પાંચ લેવો, પાંચ એનો એક એક.
જય મોગલ, જય મોગલ.
મારે હાટું દાબેલી ન લે, મને પાવ પાવ ભરેલા નથી ભાવતા, દાબેલી મને ભાવે.
પણ મને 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 ભૂલાઈ ગયું. મારી મમ્મી છે ને ભરેલ પાવ ન ભાવે, એને શું કહેવાય દાબેલી ભાવે, દાબેલી હું કાલે લેવો અને ભરેલ પાવ લઈને લેવો ડાયરેક્ટ.
મને પાઉં ભાવ સમજો આયા.
હા, તારના કાકા સકાયું.
મને છે ને મંચુરિયન ભાવે છે થોડું થોડું, તો મને દાબેલી ભાવે.
જો બીજું શું છે એટલે તે હું તું શું બનાવતી હતી?
સાન થેપલા.
સાન થેપલા.
સાંજ થેપલા બનાવે છે. હજી મેં કીધું વ્લોગ બનાવે છે તો ગાય ગાય આવ્યું, નકર આ પૂરું થઈ જાય ખબર ન પડે, અવાજ ન આવે, ખાઈ જવી ને ત્યાં. તો ચલો ફટાફટ કાંક પેટમાં નાખવી, કેમ કે ભૂખ લાગી છે બહુ. હજી છાન થેપલા બનાવે છે.
ભાઈ હાસો બોલ તો હું ખાઈને આવ્યો.
હું કાંઈ મેં કાંઈ ખાધું મને મેં કાંઈ ખાધું જ નથી, મને ભૂખ લાગી છે અત્યારે.
ખોટું બોલમાં હે.
તું ખાઈ લે પછી સાંજ થેપલા ખાઈ લેવું પછી મળીએ. તો મિત્રો મસ્ત મજાનો નાસ્તો થઈ ગયો છે. જમવાનું તો નહીં કે કોઈ નાસ્તો કે પછી છાન થેપલા બનાવતા હતા ટાઢી બેન બનાવીને જે બધા નાસ્તો વાસ્તો કરે છે. મેં તો ખાઈ જ લેવાનું થતા, કેમ કે હવે સા સા ને થેપલા ખાય ખબર પડી જાય આરામથી, કે રાંધવાનું છે નહીં. તો એ એ નિપટાઈ લે આપણે કે હવે મંચુરિયન ને ભલે પાવ ખાધું ને તો પતી ગયું, કામકાજ પૂરું થઈ ગયું. હવે હાલ એમ છે ને મસાલો ચડાવી દીધો, બેઠા આવ્યો ઘરે. કાંઈ ધીમો ધીમો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ. ધીમો ધીમો વરસાદ તમે પલળી ગયેલું છે. તો ઝરમર ઝરમર વરસાદ પાછો ચાલુ થઈ ગયો છે ને હવે બહાર જવા એવું કંઈ છે નહીં. મસાલો ખાલી તો ઘડીક બેહવી. હા, આજનો બ્લોગ એડિટિંગ કરી કાલ સવારે આપણો ટાઈમ થોડોક ચેન્જ થઈ ગયો છે. ક્યારેક રાતે આવે, ક્યારેક સવારે, ફિક્સ નથી રહેતો ભાઈ સવારે કે રાતે કયો આવી. કાં સવારે નવ વાગે આવે, કાં સાંજે આઠ વાગે આવે, બરોબર? એ ટાઈમ એટલો ફિક્સ થઈ ગયું છે. નવ દસ વાગે ને રાત્રે આઠ સાડા આઠ, બસ એટલે ટાઈમ આવી જાય આપણો વીડિયો. તો હવે એન્ડિંગ દઈ દેવી, કેમ કે વાગ્યા કેટલા? આઠ વાગ્યા. મને બરોબર દેખાતું નથી તમને. આઠ વાગી ગયા છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો, મસ્ત મજાની કમેન્ટ મારી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. હવે આજ બર્થડે છે એટલે થોડો ખોટો નિરાશ ન કરતા. તો ચલો, બાય બાય.